કશામાં શેરડીનો રસ પીવાની કઈ મજા આવી ગઈ. શું દાદા મને અંદર આવવા દેશે કે નહીં?
नहीं।
જય કષ્ટભંજન હનુમાન. દાદાએ બી વિચાર્યું કે હવે આ બિચારી જમીન પર કેમ બેસશે.
કષ્ટભંજન કે વાણા એ હનુમંત ભીડ ભંજન મારા ભવ ભય દુઃખ હરનારા.
દાદાએ કીધું પેલા જમી લેવાનું, પછી જ દર્શન કરવા આવવાનું. આ બતાય, આ સામે સામેનું બતાય. ચા પીને શનિવાર કરતી હતી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મારી સવાર તો એમના નામથી જ પડે છે. મારા દરેક ઘરમાં પહેલાં એમનો ફોટો. તો હાય ગાઈઝ, આજે હું જાઉં છું સારંગપુર મંદિરે. ફાઇનલી બહુ સમય પછી અચાનકથી મન બોલાય છે, બાકી તો ત્યાં જવાનું મારું ફિક્સ ના હોય. તો આપણે મળીએ આગળ મારા કષ્ટભંજન દાદા પાસે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આમ તો એક્સિડન્ટ પહેલાં હું દર મહિને જતી હતી સારંગપુર દાદાને મળવા માટે અને ચા પીને શનિવાર કરતી હતી અને 108 હનુમાન ચાલીસા ના બોલું ત્યાં સુધી મંદિરમાંથી પાછી નથી આવતી. ત્યારે મેં ત્યાં પ્રસાદી પણ નથી લીધી. આજે ઈચ્છા છે કે હું પહેલી વાર ત્યાં પ્રસાદી લઉં અને દાદા સાથે થોડો સમય વધારે વિતાવું અને લોકોને પણ કહું કે મારા દાદાની ભક્તિમાં એટલી બધી શક્તિ છે કે તમારા કોઈ પણ કામ કરી જ લે છે. આજ સુધીમાં તો મારા બધા જ કામ થયા છે. મારી સવાર તો એમના નામથી જ પડે છે. મારા દરેક ઘરમાં પહેલાં એમનો ફોટો અને પછી જ ઉઠવાનું. તો મળીએ આપણે આગળ આગળ આગળના બ્લોગમાં બન્યા રહેજો. તમે કષ્ટભંજન હનુમાન દાદાને મળવા જાઓ છો કે નહીં એ પણ કમેન્ટમાં કહેજો. અને તમને એમના મંદિરે જવાથી શું શું બેનિફિટ થયા છે અને તમને કયા કયા પરચા મળ્યા છે એ પણ જરૂરથી કહેજો. જય કષ્ટભંજન. પછી રસ્તામાં કશામાં શેરડીનો રસ પીવાની કઈ મજા આવી ગઈ. આ હા હા હા,
बात तो सही है।
ક્યા બાત હૈ. એક પણ જગ્યા પર ઊભા રહ્યા વગર અમે સીધા પહોંચી ગયા.
કળયુગના પરચા પૂરે હનુમાનજી, કષ્ટભંજન દેવ સત્ય છે.
જય કષ્ટભંજન.
રાવણ વિસર્જિત શક્તિ.
બ્રહ્મરાક્ષસપિશાચગણાશ્ચ ભૂતા.
તો ગાઈસ, ફાઇનલી હું સારંગપુર હનુમાન પહોંચી ગઈ છું અને આ મારી મમ્મી છે. ભોજનાલયનું પૂછવા જાય છે, કારણ કે હું પહેલી વાર, કેટલા વર્ષ પછી આપણે પ્રસાદ લેશું, કેટલા વર્ષે પ્રસાદ લેવા જાય છું. જય જય કષ્ટભંજન હનુમાન દાદા. છીએ દર્શન કરવા. મંદિર બંધ છે એટલે પહેલા પ્રસાદી લેવાની. દાદા એવું કીધું, પહેલા જમી લેવાનું, પછી જ દર્શન કરવા આવો. જો અહીંયા બધા અત્યારે મંદિર બંધ છે એટલે આરામ કરે છે ને હું પણ એવા ટાઈમે આવી છું કે મંદિર બંધ છે એટલે દાદાનું મોઢું જોવાશે નહીં. હવે આજે મારા મમ્મી.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
અમે
રો છો દયાળા, તમે કષ્ટ ભંજન કેવાણા, એ હનુમંત ભીડ ભંજન મારા ભવ ભય દુઃખ હરનારા.
સારંગપુર વાળા
હનુમાન દાદા.
આ શ્લોક, આ સ્તોત્ર સાંભળીને રોજ સુવે, બેસે આખો દિવસ ને આજે એને ફાઇનલી અહીંયા આવવા મળ્યું એટલે ખુશ ખુશ થઈ ગઈ છે.
बात तो सही है।
આટલા ટાઈમે પહેલી વાર મેં છેલ્લે કદાચ 2017-18માં પ્રસાદ લીધો હશે. ત્યારે ઓલા પણ રસોડું હતું, ત્યારે આટલું મંદિર ડેવલપ નહોતું ને ત્યારે શીરાનો પ્રસાદ મળતો અને જે લાઈનમાં બેસી શકતા. અત્યારે તો મારા માટે જ કદાચ હનુમાન દાદાએ ડાઇનિંગ ટેબલની વ્યવસ્થા કરી દીધી છે અને હવે મેં સ્ટીક છોડી દીધી છે.
अरे, कहना क्या चाहते हो?
પહેલાં પોતાના બે પગે દોડીને સેવા કરવા પણ જતી અને અત્યારે ચાલવું આટલા તડકામાં ખૂબ જ અઘરું છે. બસ હવે હિંમત પૂરી થઈ એટલે એક ભાઈને કહ્યું કે હવે મને થોડા સુધી ટેકો કરી દો અને એમણે પણ મને પહોંચાડી દીધી રસોડા સુધી. રસોડું બંધ જ થવાનું હતું, બસ હું મારા પછી બીજા કોઈને અંદર આવવાનો મોકો ના મળ્યો. એટલે આજે મને મારા કષ્ટભંજન હનુમાન દાદા રસોડામાં બોલાવતા જ હતા.
બસ બસ, હવે પરસેવો પરસેવો થઈ ગયો.
જ્યારે બેસું રસોડું હતું અને હવે મારા માટે ડાઇનિંગ ટેબલ થયું, ત્યાં સુધી હું આવી જ નથી. થાકી જવાય આટલું બધું ચાલીને સ્ટિક વગર.
2008-9માં હું આવતી ત્યારે આ પ્રસાદી મોતી નીચે બેસીને રોટલી, શેરો, શાક. અને આજે હું કેટલા ટાઈમ પછી અહીંયા પ્રસાદી લેવા માટે બેસી છું. બોલો જય કષ્ટભંજન હનુમાન દાદા. આઈનું જો આ હવે મસ્ત ડાઇનિંગ વાળું બનાવી નાખ્યું. અમારા પપ્પા લઈને આવ્યા. ખૂબ જ સરસ બનાવી નાખ્યું છે. દાદાએ બી વિચાર્યું કે હવે આ બિચારી જમીન પર કેમ બેસશે, એટલે એણે મારા માટે સરસ બનાવી નાખ્યું છે. ચલો પ્રસાદ લેવા. જય કષ્ટભંજન હનુમાન દાદા. વિડીયો જ લઉં છું બ્લોગમાં. આજે હું મારું એકટાણું હતું ને, તો હું પાણીની બોટલ નથી લાવી, તો આ બ્લેક કલર વાળા, તમારું નામ શું છે? હર્ષભાઈએ મને પાણીની બોટલ આપી, એટલે અડધું પૂન તો મારું એ જ લઈ ગયા અહીંયા આવીને. અને આ ભાઈ છે એ મને ઓળખે છે કે અમદાવાદમાં તમારી કેટલી હતી, એટલે કોઈક તો મને ઓળખે છે મંદિરમાં, એની ખુશી થાય. અને આ આંટી છે તમારા મમ્મી? અચ્છા, ઓકે. આપણે અમદાવાદમાં તો ના મળ્યા, પણ અહીંયા મળ્યા તો એની ખુશી છે. જય કષ્ટભંજન હનુમાન દાદા. કષ્ટભંજન સારંગપુર દાદાના દર્શન આ વખતે બીજા ગેટથી જાય છે. ઓલા ગેટ તો મને બધા ઓળખે છે, તો દર્શન કરવા જવા દે છે. જો આટલી બધી ભીડ છે, શું દાદા મને અંદર આવવા દેશે કે નહીં, આપણે જોઈએ. જય કષ્ટભંજન હનુમાન દાદા. જય શ્રી રામ, જય શ્રી રામ.
કષ્ટભંજન હનુમાન દાદાની
જય. જય કષ્ટભંજન હનુમાન. જય હો દાદા.
ગુજરાતમાં રહેતા હશે એવા દરેક લોકોને ખબર હશે કે સારંગપુરમાં પૂજા પાઠખંડમાં ભૂત, પ્રેત, આદિ, વ્યાધિ, ઉપાધિથી રક્ષા મેળવવા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે. અહીં પૂજા પાઠ ખંડમાં 6:30, 2:30 વાગ્યા સુધી કષ્ટ નિવારણ વિધિ થાય છે. ભૂત પ્રેતને ભગાડવામાં આવે છે. આગળની એક નાનકડી ક્લિપ તમારા માટે મૂકીશ, તમને પણ ખ્યાલ આવશે.
તમારે પણ આજુબાજુમાં કોઈ પણ આવી રીતે કોઈ પણ કષ્ટથી પીડાતા હોય તો તમે અહીંયા લઈને આવી શકો છો. ચિંતા હોય, ડિપ્રેશન હોય, ભૂત હોય, પ્રેત હોય, કોઈ નકારાત્મક શક્તિ હોય તો તમે એનાથી અહીંયા રાહત મેળવી શકો છો. બસ તમારે ફક્ત હનુમાન દાદા ઉપર પૂરી શ્રદ્ધા રાખવાની છે. અને હવે ભાવનગર તરફ પ્રયાણ કરીએ.
ના ભી ક્યાં, ઓહો, એ પિક્ચર નો સીન થઈ ગયો.
અને પછી જે ખૂબ વાયરલ વિડીયો હતો પરફેક્ટ ફાઉન્ડેશન દ્વારા ફ્રી પગ આપવાનો, તો હું પણ ભાવનગરમાં પહોંચી ગઈ પરફેક્ટ ફાઉન્ડેશનમાં અને રુદ્રા આર્ટિફિશિયલ લિમ્બમાં, કે જ્યાં એમણે મારો પગ જોઈને કહ્યું કે તમને અમે નવું સોકેટ બનાવી આપશું. મારું બજેટ એટલું બધું હતું નહીં, એટલે અત્યાર સુધી હું સોકેટ નથી બનાવતી. એમણે કહ્યું કે તમારા માટે હું ફ્રીમાં સોકેટ બનાવી આપીશ અને મેં મેઝરમેન્ટ પણ આપી દીધું અને મારું સોકેટ જલ્દી રેડી થવા જઈ રહ્યું છે. તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો.